ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દસ દિવસીય આતિથ્ય માણ્યા બાદ અનંત ચતુર્દશી નિમિત્તે વિઘ્નહર્તા શ્રી ગજાનન ગણપતિજીનું વિસર્જન શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ઘરોમાં સ્થાપિત નાના શ્રીજીની વિસર્જન યાત્રાઓ શરૂ થઈ હતી, જ્યારે બપોર બાદ શહેરના રાજમાર્ગો ઉપર મોટી મૂર્તિઓની વિસર્જન યાત્રાઓ નીકળી હતી. ભક્તોએ નવલખી સહિતના બાર તળાવોમાં પહોંચીને શ્રીજીનું વિસર્જન કર્યું હતું. શહેરમાં અંદાજે દસ હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન થયું હતું. કૃત્રિમ તળાવ ઉપર નિર્વિઘ્ને વિસર્જન થાય તે માટે પાલિકા, પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તૈનાત હતી. વિસર્જન યાત્રાઓમાં ઢોલ, ત્રાસા અને બેન્ડવાજાના તાલે ભક્તો આનંદભેર નૃત્ય કરતા જોવા મળ્યા હતા. ચાર દરવાજા વિસ્તારમાં ડીજે પર પ્રતિબંધ રહ્યો હોવા છતાં પરંપરાગત ઢોલ ત્રાસાના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. અંતમાં ભક્તોએ ગણપતિ બપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયાના ગુંજતા સંદેશ સાથે સજળ નયને વિઘ્નહર્તાને ભાવભરી વિદાય આપી હતી.